DNTV, a leading local news channel of Vadodara.
વાઘોડિયા ખાતે આવેલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલહાર કરી પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. સાથે કેક કાપીને ઉજવણી કરવામાં આવી હતી. વિશ્વ વિભૂતિ, ભારત રત્ન, ભારતીય બંધારણના ઘડવૈયા, મહાન શિક્ષણવિદ, સમાજ સુધારક, મસીહા, કાયદાશાસ્ત્રી, તત્વચિંતક, રાજનેતા, ઇતિહાસકાર, અર્થશાસ્ત્રી તેમજ અનેક વિષયના જ્ઞાતા, સિમ્બોલ ઓફ નોલેજ ભારતીય બંધારણના અને આધુનિક ભારતના એવા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 133મી જન્મ જયંતિ વાઘોડિયા ખાતે આવેલ પ્રણામી ફળિયા ખાતે બાબા સાહેબની પ્રતિમાને ફૂલહાર તથા પુષ્પાંજલિ અર્પણ કરી કેક કાપવામાં આવીને ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં ગામના આગેવાનો હાજર રહ્યા હતા.
બધાના ફોટા પાડી, બધા છોકરા ભેગા. ચાલો ચાલો.
આવી ગયા.
ચાલો ભાઈ, રમેશને આપી દો, એમને આપી દો. લો, ચાલો.
આવી ગયો, આવી ગયો. ઓકે.
ચાલ પંકજ.